જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થી એટલે કે સંકટ ચોથ વિશે શ્રવણ કરીશું. દરેક માસમાં બે ચતુર્થી આવે છે, એક વિનાયક ચતુર્થી અને બીજી સંકષ્ટી ચતુર્થી. ચતુર્થી તિથિ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂરી શ્રદ્ધા વિધિથી પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ મળે છે. ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અને ઉપાસના કરવાનું મહત્ત્વ છે. સંકષ્ટી ચતુર્થીનું વ્રત સ્ત્રીઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સુખી જીવન માટે કરે છે. સ્ત્રીઓ સંકષ્ટી ચતુર્થીના દિવસે સંકટ દૂર કરનાર, બધા વિઘ્નો દૂર કરનાર ભગવાન શ્રી ગણેશની પૂજા કરે છે, ઉપવાસ કરે છે. રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને અર્ઘ્ય આપીને અને નિર્જળા વ્રત કરીને આ વ્રત પૂર્ણ કરે છે. હવે આપણે ફાલ્ગુન મહિનામાં આવતી કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થી તિથિનું વ્રત કયા દિવસે કરવાનું છે તેનું મુહૂર્ત અને પૂજા વિધિ વિશે શ્રવણ કરીશું. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ કે જેને ભાલચંદ્ર સંકષ્ટી ચતુર્થીના નામથી પણ ઓળખવામાં આવે છે. ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિ 17 માર્ચ 2025 અને સોમવારના રોજ સાંજે 7:33 પર શરૂ થઈ 18 માર્ચ 2025 અને મંગળવારના રોજ રાત્રે 10:09 પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સંકષ્ટી ચતુર્થી 18 માર્ચના રોજ ગણવામાં આવશે, પરંતુ સંકષ્ટી ચતુર્થીના દિવસે રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય આપી અને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. તેથી આ વ્રત 17 માર્ચ 2025 અને સોમવારના રોજ માન્ય ગણાશે. 17 માર્ચ 2025 અને સોમવારના રોજ તમારે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની, વ્રત કરવાનું અને ચંદ્રદેવને અર્ઘ્ય આપી ચંદ્રદેવની પૂજા કરી અને ત્યારબાદ તમારે ઉપવાસ તોડવાનો. 17 માર્ચ 2025 અને સોમવારના રોજ ચંદ્રોદયનો સમય રાત્રે 9:19 પર થશે. ત્યારબાદ તમારે ચંદ્રદેવની પૂજા કરી તેમને અર્ઘ્ય આપી ત્યારબાદ ભોજન ગ્રહણ કરવાનું. હવે આપણે ગણેશ ભગવાનની પૂજા કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું. ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તા, મંગલ કરતા અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે વ્રત રાખવાથી ફક્ત શારીરિક અને માનસિક શાંતિ જ નથી મળતી, પરંતુ જીવનમાં આવવાવાળી દરેક મુશ્કેલીઓ, દરેક સંકટો અને બાધાઓ દૂર કરવા માટે પણ આ વ્રત ખૂબ જ સહાયક બને છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશ અને ચંદ્રદેવની પૂજા ઉપાસના કરવાથી સંતાનને લાંબુ આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ શાંતિનું આગમન થાય છે. સંતાનના જીવનમાં પ્રગતિ થાય અને ભવિષ્ય સફળ બને અને તેમના જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર થાય તેના માટે આ વ્રત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્રદેવને જળ અર્પણ કરવાથી સંતાનને કોઈ પણ જાતની બીમારીનો સામનો કરવો પડતો નથી અને સ્ત્રીઓનું સૌભાગ્ય પણ અખંડ રહે છે. સંકષ્ટી ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરવાથી ભક્તોને ભગવાન શ્રી ગણેશની કૃપાથી ધન, વૈભવ અને સફળતા પ્રાપ્ત થાય છે. હવે આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા વિધિ અને ચંદ્રદેવની પૂજા કેવી રીતે કરવાની તે વિસ્તારથી શ્રવણ કરીશું. તમે પૂજા મંદિરમાં પણ કરી શકો છો અથવા તો ઘરે પણ કરી શકો છો. વ્રતના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ પતાવીને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ આખો દિવસ ઉપવાસ રાખવો, વ્રતનો સંકલ્પ લેવો અને આપણા ઘરના મંદિરમાં મંદિર પાસે એક બાજોઠ પાથરવો, તેના પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર શ્રી ગણેશ ભગવાનની મૂર્તિ અથવા ફોટાનું સ્થાપન કરવું. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવવું, વસ્ત્રો પહેરાવવા, કંકુનો તિલક કરવો અને ફૂલ અર્પણ કરવા, તેમને દુર્વા અર્પણ કરવી અને પ્રસાદમાં તમે કોઈ પણ વસ્તુ ધરાવી શકો છો. ફળફળાદી, મીઠાઈ. ગણેશ ભગવાનને લાડુ ખૂબ જ પ્રિય હોય છે, તેથી તમે લાડુનો પ્રસાદ પણ ધરાવી શકો છો. એનાથી પણ ભગવાન શ્રી ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવી અને થાળ ગાવો, ભગવાન શ્રી ગણેશના મંત્રોનો જાપ કરવો. ત્યારબાદ આડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો. પૂજા કરતી વખતે ભગવાન શ્રી ગણેશના મંત્રનો જાપ કરવો. થોડા મંત્ર હું આપું છું, તેમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. આખો દિવસ તમારે ઉપવાસ રાખવાનો છે. ત્યારબાદ રાત્રે ચંદ્ર દર્શન કરીને ચંદ્ર ભગવાનને જળ અર્પણ કરીને એટલે કે અર્ઘ્ય આપીને ત્યારબાદ ભોજન કરવાનું છે. હવે આપણે ગણેશજીના મંત્ર જાણી લઈએ. પ્રથમ મંત્ર છે ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. દ્વિતીય મંત્ર છે ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત.
ભગવાન શ્રી ગણેશના આ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી બધી બાધાઓ, વિઘ્નો દૂર થાય છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી ગણેશનો બીજ મંત્ર છે ઓમ ગમ ગણપતયે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશનો ચોથો મંત્ર છે ગમ ગણપતયે નમો નમઃ. આ ચાર મંત્રોમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. કોઈ પણ એક મંત્રનો તમારે 108 વાર જપ કરવાનો છે. તે સિવાય ભગવાન શ્રી ગણેશના 108 નામનો પણ તમે જપ કરી શકો છો. તે સિવાય ગણેશ સ્તોત્રનો પાઠ તમારે કરવાનો છે. ગણેશ સ્તોત્રનો પાઠ ચેનલ Shree Hari Bhakti Ras પર આપેલો છે. જો તમે એ વિડીયો ન જોયો હોય તો હું વિડીયોના અંતમાં સંકટનાશન ગણપતિ સ્તોત્રનો વિડીયો આપી દઈશ. તમે એના પર ક્લિક કરી અને એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. હવે આપણે આજના દિવસ નિમિત્તે એટલે કે સંકષ્ટી ચતુર્થી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. એક વખતની વાત છે, એક આદર્શ રાજા રાજ્ય કરતા હતા. તે રાજા અત્યંત ધર્માત્મા હતા. તેમના રાજ્યમાં એક અત્યંત સજ્જન બ્રાહ્મણ હતો. તેમનું નામ વિષ્ણુ શર્મા હતું. વિષ્ણુ શર્માના 7 પુત્ર હતા. સાતે પુત્રો અલગ અલગ રહેતા હતા. વિષ્ણુ શર્માની જ્યારે વૃદ્ધાવસ્થા આવી ગઈ તો તેમણે બધી વહુઓને કહ્યું, તમે બધા ગણેશ ચતુર્થીનું વ્રત કરતા રહેજો. વિષ્ણુ શર્મા પોતે પણ વ્રત કરતા હતા. જ્યારે વૃદ્ધાવસ્થા આવી ત્યારે આ દાયિત્વ બધી વહુઓને સોંપવા માંગતા હતા. જ્યારે તેમણે વહુઓને આ પ્રકારે વ્રત માટે કહ્યું ત્યારે વહુઓએ આજ્ઞા ન માની અને તેમનું અપમાન કરી દીધું. અંતમાં ધર્મનિષ્ઠ નાની વહુએ પોતાના સસરાની વાત માની લીધી. તેણે પૂજાના સામાનની વ્યવસ્થા કરી અને સસરા સાથે વ્રત કર્યું અને ભોજન કર્યું નહીં. આખો દિવસ ઉપવાસ રાખ્યો. ભગવાન શ્રી ગણેશની પૂજા કરી. આખો દિવસ ભગવાનનું નામ જપ કર્યું. રાત્રે ચંદ્રોદય થયો ત્યારબાદ ફરીથી સ્નાન કરી અને ભગવાન શ્રી ગણેશની પૂજા કરી. ત્યારબાદ રાત્રે ચંદ્રોદય થયો ત્યારે ચંદ્રદેવની પૂજા કરી અર્ઘ્ય આપ્યું. વ્રત પૂર્ણ થયા બાદ સસરાને ભોજન કરાવી દીધું. જ્યારે અડધી રાત વીતી ત્યારે વિષ્ણુ શર્માની તબિયત ખરાબ થઈ ગઈ. તે પૂરી રાત સસરાની સેવા કરતી રહી અને કશું ખાધું પીધું નહીં. તેણે જાગરણ પણ કર્યું. વિપરીત પરિસ્થિતિમાં પણ તેણે પોતાનું ધૈર્ય ખોવ્યું નહીં.
પૂજા અને સસરાની સેવા બંને શ્રદ્ધા ભાવથી કરી. ભગવાન શ્રી ગણેશે એ બંને પર પોતાની કૃપા વરસાવી. બીજા દિવસે જ સસરાનું સ્વાસ્થ્ય પણ સારું થઈ ગયું અને નાની વહુનું ઘર ધન ધાન્યથી પરિપૂર્ણ થઈ ગયું. ત્યારબાદ બીજી બધી વહુએ પણ પોતાના સસરા પાસે માફી માંગી તથા ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની સંકષ્ટી ચતુર્થીનું વ્રત કર્યું અને આખા વર્ષમાં જે પણ ચતુર્થી તિથિ આવે તેનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ભગવાન શ્રી ગણેશની કૃપાથી બધાના સ્વભાવ સુધરી ગયા અને બધાને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ. હે ભગવાન શ્રી ગણેશ, તમે જેવા વિષ્ણુ શર્મા અને વહુઓને ફળ્યા તેવા સૌને ફળજો. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સંકષ્ટી ચતુર્થીના દિવસનું મુહૂર્ત શું છે તે જાણ્યું, પૂજન વિધિ જાણી અને આ વ્રત નિમિત્તે જે કથા છે તે પણ સાંભળી. ભક્તો, તમે વ્રત કર્યું હોય તો આ કથા સંપૂર્ણ અવશ્ય સાંભળજો, તો જ તમને પૂરું ફળ મળશે. તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરી પુણ્યના ભાગીદાર થજો. કોમેન્ટમાં જય ગણપતિ બાપ્પા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. વિડીયો જોવા માટે ધન્યવાદ.